મારું નામ રાધા છે. હું દુલ્હન બનીને રૂમમાં બેઠી હતી. બધા મને જોઈને મારા વખાણ કરતા હતા. મારી મહેંદીનો રંગ ખૂબ જ લાલ હતો, એટલે બધા કહેતા હતા કે તારો પતિ તને ખૂબ જ પ્રેમ કરશે. હું બધાની વાતો સાંભળીને મનમાં ને મનમાં હસી રહી હતી. મારા દિલમાં એક અલગ જ ફિલિંગ આવી રહી હતી. મેં તેનો ફોટો જોયો હતો. તે ખૂબ જ હેન્ડસમ છોકરો હતો. છેલ્લા 4 મહિનામાં મેં એટલા બધા સપના જોયા હતા કે હું તમને બતાવી નથી શકતી. જ્યારે હું મારી આંખો બંધ કરતી તો મારા પતિ વિરાજનો ચહેરો મારી નજર સામે આવી જતો. હું દુલ્હન બનીને મારા રૂમમાં તેની રાહ જોઈ રહી હતી, પણ મારા હોશ ત્યારે ઉડી ગયા જ્યારે ઘણો બધો સમય થઈ ગયો અને હજી જાન નહોતી આવી. મારા પપ્પા પણ ખૂબ જ પરેશાન થઈ રહ્યા હતા અને મારા મમ્મી વારંવાર મારી સાસુને ફોન કરી રહ્યા હતા, પણ તેના ઘરે કોઈ ફોન ઉપાડતું નહોતું. મારા પપ્પાએ મારા ભાઈને તેના ઘરે મોકલ્યો અને જ્યારે મારો ભાઈ આવીને હકીકત જણાવી તો મારો જીવ ખોવાઈ ગયો. તે કહેવા લાગ્યો કે વરરાજો ક્યાંક ભાગી ગયો છે, તે સવારથી ઘરે નથી, બધા તેને ગોતી રહ્યા છે. જ્યારે તે જડશે ત્યારે જાન લઈને તે લોકો આવશે. વિરાજનો ભાઈ કહેવા લાગ્યો કે મારા ભાઈના જબરદસ્તી લગ્ન કરાવતા હતા, એટલે મને નથી લાગતું કે તે પાછો આવશે. હું સમજી ગઈ હતી કે હવે મારી જાન નહીં આવે. ખુશીનો માહોલ દુઃખમાં પલટાઈ ગયો. બધા લોકો મને સાચી ખોટી વાતો કહેવા લાગ્યા. મારા પપ્પાને બધા કહેવા લાગ્યા કે હવે લગ્નના માંડવે પરણ્યા વગર પાછું ના જવાય. મારા પપ્પા ખૂબ જ મૂંઝવણમાં હતા. ત્યારે મહેમાનોની ભીડમાંથી એક નવયુવાન ઊભો થયો અને કહેવા લાગ્યો કે આ છોકરી સાથે હું લગ્ન કરીશ. તેની વાત સાંભળીને સન્નાટો થઈ ગયો. મારા પપ્પા તે જવાનને જોવા લાગ્યા. તે ખૂબ જ કાળો હતો અને તેની હાઇટ પણ નાની હતી અને શરીર પણ ખૂબ જ ભરેલું હતું. તે જોવામાં બિલકુલ સુંદર નહોતો, પરંતુ મારા પપ્પા માટે તે એક દેવદૂત સમાન હતો. મારા પપ્પાએ પણ ન પૂછ્યું કે તે કોણ છે અને ક્યાંથી આવ્યો છે અને કેટલું કમાય છે, શું કરે છે, ને હું પણ કાંઈ કહી શકતી નહોતી. મારા પપ્પાને આ સમયે એક જ વાત નજરે આવતી હતી કે કોઈ મારી સાથે લગ્ન કરી લે અને હું તેની સાથે તેના ઘરે જાઉં.
અને મારા પપ્પાની ઇજ્જત બચી જાય. કોઈને મારા હાલતની ખબર નહોતી. તેની સાથે 7 ફેરા લીધા અને તેની સાથે વિદાય થઈ ગઈ. તે કાળા કલરની ટેક્સી લઈને આવ્યો હતો. તેણે દરવાજો ખોલ્યો અને તે પોતે ડ્રાઇવિંગ સીટ ઉપર બેસી ગયો. તે ડ્રાઈવર હતો. મને લાગ્યું કે મારું દિલ કોઈ મુઠ્ઠીમાં લઈને દબાવી દીધું. તે અહીંયા અમારા મહેમાનોને લઈને મૂકવા માટે આવ્યો હતો અને મહેમાનોએ તેને પાછો જવા માટે રોકાઈ જવા માટે કહ્યું હતું, એટલે તે એક ખૂણામાં બેઠા બેઠા આ બધો તમાશો જોઈ રહ્યો હતો. આજે મારી આ ટેક્સી ડ્રાઈવરની સાથે વિદાય થઈ. તેના નાના એવા ઘરની અંદર જવાનું હતું. તે એક ગરીબ એરિયાની અંદર નાના એવા ઘરની સામે ટેક્સી ઊભી રહી ગઈ. તે નીચે ઉતર્યો અને તાળું ખોલવા લાગ્યો. પછી તેણે મારી સાઈડનો દરવાજો ખોલ્યો. હું બેજાન મૂર્તિ બનીને તેને જોઈ રહી હતી અને હું મારી કિસ્મત ઉપર આંસુ વહાવી રહી હતી. તેનું ઘર ખૂબ જ નાનું હતું. એક બાજુ કિચન હતું અને સામે એક રૂમ હતો. તેણે મારો હાથ પકડ્યો. હું વિચારી પણ નહોતી શકતી કે મારી જિંદગીમાં કોઈ આવી રીતે આવી શકે છે. એક એવો વ્યક્તિ જેને હું જોવાનું પણ પસંદ ન કરું. આજે તે મારી જિંદગીનો માલિક બની ગયો હતો. તેણે મને બેડ ઉપર બેસાડી અને કહ્યું, હું તમારી માટે પાણી લાવું છું. તે બહાર ગયો અને સ્ટીલના ગ્લાસમાં મારી માટે પાણી લાવ્યો. મેં ક્યારેય પણ સ્ટીલના ગ્લાસમાં પાણી પીધું નહોતું. આજ સુધી મેં ક્યારેય રસોઈ બનાવી નથી, વાસણ નથી માંજ્યા અને એસીની બહાર નથી ગઈ. મેં બે ઘૂંટડા પાણી પીધું. તે મારી સામે બેસી ગયો અને કહેવા લાગ્યો, તમારી સાથે જે કંઈ થયું છે તે બહુ જ ખોટું થયું છે. હું મનમાં વિચારવા લાગી કે હા, વિરાજ ભાગી ગયો તે ખૂબ જ ખોટું થયું, પણ મારા પપ્પાએ મને તારી સાથે પરણાવી તે એનાથી પણ વધારે દુઃખદાયક હતું. હું વિચારવા લાગી કે થોડા સમય પછી હું તુને છૂટાછેડા આપીને પાછી મારા ઘરે જતી રહીશ. હું આ વ્યક્તિ સાથે જિંદગી વિતાવી નહીં શકું. તે માણસનું નામ રામદાસ હતું. તેણે 1000 રૂપિયા મારા હાથ ઉપર મૂક્યા અને કીધું, આ તમારી મું દિખાઈના છે. મને યાદ આવવા લાગ્યું કે વિરાટની માં કહેતી હતી કે મારો છોકરો તને મોં દિખાઈમાં ડાયમંડનો સેટ આપશે. મેં પૈસા એક બાજુ મૂક્યા અને કહ્યું, હું અત્યારે કોઈ સંબંધ માટે તૈયાર નથી.
તેણે કહ્યું, હું જાણું છું તમે અત્યારે કોઈ પણ સંબંધ માટે તૈયાર નથી, તમે પરેશાન નહીં થતા. અને તે એટલું કહીને બહાર જતો રહ્યો. લગ્નના કપડામાં મારી માટે સૂવું આસાન નહોતું. મેં મારા ઘરેણાં ઉતાર્યા અને ત્યાં અલમારી ખોલીને જોવા લાગી તો ત્યાં ફક્ત મર્દના લુગડા હતા. મેં તેમાંથી એક પહેર્યો અને બેડ પર જઈને સૂઈ ગઈ. સવારે આરતીનો અવાજ સાંભળીને હું જાગી ગઈ. મેં આંખો ખોલીને જોયું તો રામ રૂમની અંદર પૂજા કરી રહ્યો હતો. હું પણ ઊભી થઈ ગઈ અને તેની સાથે પૂજા કરવા લાગી અને પ્રાર્થના કરતાં કરતાં રડવા લાગી. મેં કહ્યું, મેં એવું તે કયું પાપ કર્યું કે મારા લગ્ન આ માણસ સાથે થઈ ગયા જે મને જરા પણ ગમતો નથી. થોડી વાર પછી તે રૂમમાં આવ્યો અને કહેવા લાગ્યો, ફ્રીજમાં ખાવાનો સામાન રાખેલો છે, તમારે જે બનાવવું હોય તે બનાવી લેજો. આટલું કહીને તે જતો રહ્યો. સાંજે જ્યારે તે ઘરે આવ્યો તો મેં ફક્ત દાળ બનાવી હતી. તેણે ચૂપચાપ જમી લીધું અને મને થોડાક પેકેટ આપ્યા. તેની અંદર મહિલાઓના કપડાં હતા. મેં કપડાં બદલાવ્યા. થોડી વાર પછી તે મારા રૂમમાં આવ્યો. મેં તેને કહ્યું, હું તમને પસંદ નથી કરતી, મારી મજબૂરી છે કે હું અહીંયા રહું છું. તો તે કહેવા લાગ્યો, મને ખબર છે કે તમે મને પસંદ નથી કરતા, પરંતુ ખરેખર લગ્ન પછી પણ પ્રેમ થઈ શકે છે અને તમે મારી સાથે ખુશીથી રહી શકો છો. તમારે બીજું શું જોઈએ છે? તો મેં કહ્યું, મારે છૂટાછેડા જોઈએ છે. તે મારી વાત સાંભળીને બહાર જતો રહ્યો. તે બહાર સૂતો. રોજ મારે તેના કપડાં ઇસ્ત્રી કરવા પડતા, તેની માટે જમવાનું બનાવવું પડતું. હું તેની સાથે વધારે વાતચીત નહોતી કરતી અને તેની પાસે પણ ન જતી. મેં હજી સુધી તેને મારી નજીક આવવા દીધો નહોતો. એક દિવસ તેણે કહ્યું, તૈયાર થઈ જા, આજે આપણે બહાર જમવા માટે જઈશું. તે મને એક રેસ્ટોરન્ટની અંદર જમવા માટે લઈ ગયો. તેણે કોર્નરમાં એક ટેબલ બુક કરાવ્યું હતું. થોડી વાર પછી તેણે કહ્યું, તારે જે ખાવું હોય તે ઓર્ડર કરી દે, આજે મારી પાસે ઘણા પૈસા છે. મેં મારી પસંદનું બધું જમવાનું ઓર્ડર કર્યું. જમ્યા પછી હું આઈસ્ક્રીમ ખાઈ રહી હતી ત્યારે થોડી આઈસ્ક્રીમ મારા દુપટ્ટા પર પડી ગઈ. તેને સાફ કરવા માટે હું વોશરૂમમાં ગઈ તો એક છોકરો મારી પાછળ આવી ગયો અને તે મારી સાથે જબરદસ્તી કરવા લાગ્યો.
હું ના પાડવા લાગી તો તેણે મારા મોં ઉપર હાથ મૂકી દીધો અને મને અંદર લઈ જવા અને તે મારી સાથે અંદર બળજબરી કરવા લાગ્યો. ત્યાં અચાનક વોશરૂમનો દરવાજો ખુલ્યો. સામે રામ ઊભો હતો. આ બધું જોઈને તેની આંખોમાં ગુસ્સો ભરાયેલો હતો. તેણે તે છોકરાને એટલો માર્યો કે લહુલુહાણ થઈ ગયો. ઘણા બધા લોકો ભેગા થઈ ગયા અને પછી રેસ્ટોરન્ટના માલિકે તેને પોલીસને હવાલે કરી દીધો. મેં રામને એટલો ગુસ્સામાં પહેલાં ક્યારેય નહોતો જોયો. તે પણ ખૂબ જખમી થઈ ગયો હતો. મેં તેને કહ્યું, આવું કરવાની શું જરૂર હતી? તો તેણે કહ્યું, ભગવાનનો આભાર માન કે મેં તેને મારી ન નાખ્યો. જો બીજા લોકો વચમાં ના પડત તો હું તેને મારી નાખત. મેં તેને કહ્યું, શું તું મને એટલો પ્રેમ કરે છે? તેણે કહ્યું, ખબર નથી, પણ તું મારી ઇજ્જત છે અને જે મર્દ પોતાની પત્નીની ઇજ્જત અને રક્ષા ન કરી શકે તે કોઈ કામનો નથી. તું મારા માટે મારી જિંદગી છો. હું ક્યારેય પણ સહન નહીં કરી શકું કે તારી ઉપર કોઈ ખોટી નજર કરે. આટલું કહીને તે બહાર જતો રહ્યો. મને ખૂબ જ ગલત મહેસૂસ કરવા લાગ્યું. બીજે દિવસે હું સરસ મજાની તૈયાર થઈ અને રામને પસંદનું જમવાનું બનાવ્યું, કારણ કે હું એટલી પણ ખરાબ નહોતી કે હું પોતાને સાબિત ન કરી શકું. એટલે મેં આજ સાંજે વિચાર્યું કે હું રામની થઈ જઈશ. આજે દુનિયામાં બધા કરતાં મને રામ હેન્ડસમ લાગી રહ્યો હતો. પોતાની નજર જ ઇન્સાનને ખૂબસૂરત અને સુંદર બનાવે છે, નહીંતર ભગવાને બધા જ બનાવેલા ઇન્સાન સુંદર જ હોય છે. રામની અંદર કોઈ બુરાઈ નહોતી. આજે તેનો કાળો રંગ મારા દિલને ગમતો હતો. થોડીવાર પછી તે આવ્યો અને તે મારી માટે ફૂલનો ગજરો લાવ્યો હતો. મેં તેને મારા વાળની અંદર લગાડ્યો. તે મને હેરતભરી નજરે જોવા લાગ્યો. મેં કહ્યું, હું તારી માટે ખૂબ જ કિંમતી છું, તો આજે મને અનમોલ બનાવી દે. મારી વાત સાંભળીને તેણે મારો હાથ પકડ્યો અને મેં મારું તન મન તેના હવાલે કરી દીધું. હું ખૂબ જ ખુશ રહેવા લાગી અને પોતાના ભાગ્યશાળી સમજવા લાગી, કારણ કે તેના જેવો પતિ ભાગ્યશાળીને જ મળે છે. મિત્રો, જેની કિસ્મતમાં જે લખેલું છે તે જ તેને મળે છે. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.